જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે મારા વાલા. અને અત્યારે વાગ્યા છે સવારના તો 10:15 થયા છે, તો બધાને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. તો ચાલો હાલો, અત્યારે છોકરાઓ ઉઠ્યા જ છે, બ્રશ ને એવું કરે છે. તો મસ્તીની મારી હાટું ફરાળી લોટની ભાખરી કરીશ, મારી હાટું, બેન હાટું અને ભાઈ હાટું હાદે લોટની, ઘઉંના લોટની ભાખરી બનાવશું, પછી નાસ્તો કરશું. તો હાલો બપોરા કરવા બધા. જો છે ને મસ્તનું આપણે તમે જોઈ શકો છો, સરસ મજાનું સોલે શાક બનાવી નાખ્યું છે, સોલે ચણાનું મસ્તીનું. અને હારે આજ ભટુરા નથી બનાવવાના, રોટલી બનાવવાની છે. તો જો રોટલી બનાવવા મળીશું અને ગરમા ગરમ સોલે ચણાનું શાક ને ભટુર રોટલી ખાવા આવે, મજા આવશે. અરે ડુંગળીનો દડો, છાશનો ગ્લાસ અને પાપડ. તો હાલો, જો બહુ ભૂખ લાગી તો જમવાનું ચાલુ કરી દીધું છે અને અહીંયા બેને ચાલુ કરી દીધું છે. જો આપણે સોલે ચણાનું શાક, મોહનથાળ, રોટલી અને છાશ, પાપડ. તો હાલો બધા જમવા. હવે મસ્તીનું પહેલાં એકટાણું કરી લઈએ, પછી પાછા મળશું. સારું, જો હાલો, આપણું અહીંયા છે ને લાઈવ ચાલુ છે ને આપણે જો મસ્તીના હુતા છે. હુતા હુતા આપણે ટીવી જોવાનું છે. ટીવીમાં તો અત્યારે છોકરાઓ મૂવી ચડાવ્યું છે, જોવું. અત્યારે પછી તો વ્લોગ બધાના જોવાના બાકી છે, તો બધાના વ્લોગ જોવું. અને 5:30 વાગે સુધી એને હુઈ રહેવું. પછી ચા પાણી બનાવશે બેન. પરાણે ઉઠાડીશ ને ત્યારે ઉઠશે. એ હુહે ક્યારે? 4:30 હુવે. પછી હું 5:30 ઉઠાડું પરાણે પરાણે હલાઈ હલ બલાવીને, ત્યારે ઉઠે ને ત્યારે મારું ચા બનાવે ને પછી હું ચા પીવું. આવું છે. તમારા ઘરમાં કોઈને આવું હોય તો કહેજો પાછા. ફૂલ રેકેટ રમવા હાટું હવે રમશે કે નહીં રમે ખબર નહીં. ને ફૂલ રેકેટ રમે છે. જો હામો ભાઈ છે, આ બાજુ બેન છે. છોકરાઓ સરસ રમે છે. જો શેરી હાવ સુનસાન છે, ત્યાં બધા દેહમાં વ્યા ગયા હોય. અને અમે કાંઈ તો તમે જોઈ શકો છો પાછળ જોઈએ તો અત્યારે વાગ્યા છે 8:30 ને 5. ભાઈ તો હજી અહીંયા ગેમ રમે છે. બેન અત્યારે વરસાદ બહાર સારામાં સારો આવે છે, તો જો બેન એનો વિડીયો શૂટ કરવા ગઈ છે. અને અત્યારે 8:30 ને 5 થઈ ગઈ છે. મારે ફરાળી લોટની ભાખરીને એવું બનાવવા જવું છે.
2 મિનિટ ઉભો રહે, 2 મિનિટ.
હાલો તો તમને એક વખત વરસાદ બતાવી દઉં. જો કેવો સરસ વરસે છે વરસાદ છે. ખબર નહીં સામે લાઇટનો ફોક્સ આવે આમ એટલે તમને વરસાદ દેખાય કે નથી દેખાતો.
તમે જોઈ શકો છો, અમારા સુરતમાં વરસાદ આ બે ત્રીજો દિવસ છે, 3 દિવસથી સુરતમાં એક ધારો વરસાદ વરસે છે. તમારે કોઈને વરસાદ હોય તો કમેન્ટ કરજો. અને હવે જઈએ રસોડામાં. તો રસોડામાં આવી ગયા છીએ અને આ આપણે જો ફરાળી લોટનું પેકેટ મગાવ્યું હતું. રોંઢે બધા લાઈવમાં જોયું હશે, સાબુદાણાની ચા અને વેફર ને નાસ્તો કરી દીધો હતો. તો આ છે ને વરસાદ જાતો નથી અને ઠંડી આવતી નથી, ખબર નહીં કેમ આ ચોમાસાને અહીંયા બહુ મન લાગી ગયું છે. જો કેવો સરસ વરસાદ વરસે, જો દેખાય વરસાદ, કુકડાની ધારે વરસે છે. જો જો, અને પવનની વાવાઝોડા જેવો છો ને ઝાડવા બધા. જો વધારે ફોન બહાર લઈ જાય છે, તમારો ફોન પલ્લી જાહે. જો સરસ વરસાદ આવે છે મસ્તીનો. અને આ વરસાદને છે ને એ બહુ અમારી હારે લગાવ થઈ ગયો છે આપણા બધાયની હારે, એટલે એ જાતો નથી અને ઠંડીને આવવા નથી દેતો એવું છે. તો બેનને હજી વરસાદમાં નાવા જવું છે. આવા વરસાદમાં એને ફૂલ રેકેટ રમતા હતા, માંડ મેં ઘરમાં બોલાવ્યા છે. અને હવે છે ને ભૂખ લાગી ગઈ છે, 8:30 થવા આવ્યા છે, 8:15 જેવું થઈ ગયું છે. તો ફટાફટ ફરાળી લોટની ભાખરી ચા બનાવીને ફરાળ કરવા બેસવું છે. સારું હાલો, મળીએ થોડી વાર રહીને. બેને દિયાબત્તી કરી નાખ્યા છે. આજે સોમવાર છે, અમે મારી દીકરી બે સોમવાર રહ્યા છીએ. અને અમે આ વખતે છે ને દેહમાં ગયા જ નથી, કારણ કે દેહમાં જ આવું તો પહેલાં મકાનનું કામ કરાવવું હતું, મકાન રિપેર કરાવવું હતું, પછી કંઈ કાર્યક્રમ એવા ધારા મળતા નહોતા, રોડ સારા નહીં ને એટલે દરદરાનું કોઈ આવે નહીં. અત્યારે રોડનું કામ ચાલુ છે, હારે હારે વરસાદ ચાલુ છે. તો જો દિવાળી આવી ગઈ, દિવાળી વહી ગઈ તો હજી કારીગરનો મેળ આવતો નથી. ને હવે છોકરા એમ કહેશે કે 2-2 મહિના 3-3 મહિના હરખું કામ કરી લઈ, પછી પાછા કંઈક કરશું એમ. તો સારું હાલો, મળીએ પાછા. દોસ્તો છે ને 10, 10:15, 10:30 જમીએ છીએ, કારણ કે રોજ મને ડેઈલી વ્લોગમાં જોતા હોય, લાઈવમાં જોતા હોય, એને ખબર હોય કે અમે કેટલા વાગે જમીએ છીએ. તો આજે છે ને ભૂખ લાગી છે તો વહેલા સારું જમી લેશું. ચાલો ફટાફટ બનાવી નાખું, કારણ કે આજે કંઈ નાસ્તો નથી બનાવ્યો. ફટાફટ જમવાનું બની જાય પછી મળીએ પાછા. તો હાલો, જો આપણે એક ગેસે ચા ને એક ગેસે લોઢી મૂકી દીધી છે. મસ્તીની આપણે ફરાળી લોટની તળેલી ભાખરી કરવાની છે. બપોરે મેં રોટલી ને સરસ શાક ને બનાવ્યું હતું, તો પાટલી લોટ વાળી હતી ને, તો મેં શું જુગાડ કર્યો ખબર તમને? આ જબલાની અંદર વયણું મૂકીને ભાખરીને વણી નાખી. પાટલી વેવણ ઉટકવું ક્યારે, એ સુકાય ક્યારે? એટલે મેં કીધું છે ને આપણે જબલું જ બેસ્ટ. તો હવે છે ને અમે જો મસ્તીનું આપણે જમવાનું બનાવી નાખશું, ફરાળ તો તૈયાર થઈ જાય, પછી ફરાળ કરી લેવું, પછી લાઈવ ચાલુ કરી લેવું. તે રાતના 1:30 વાગ્યા સુધી લાઈવ ચાલુ રહેશે ને અમે એ મસ્તીની જેઠાલાલ છે કે કંઈક સારું મૂવી બોવી છે એ ચડાવીને જોવું. તો બસ હવે આજ માટે એટલું જ રાખી દઈએ કે બહાર ફરવા જવું છે, તમને ઘણું નવું નવું બતાવવું છે, પણ આ વરસાદ જવા નથી દેતો, રોજ આવે. શું કરવાનું? વરસાદનું ક્યાંય જવું ગમે નહીં, અને વરસાદનું કોઈ આપણી ઘર અમારી ઘરે આવે નહીં તો અમારે પછી વીડી આવવા જ બને.
સારું હાલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ અને બધાને જય દ્વારકાધીશ ને ગુડ નાઇટ બધાને. અને એડવાન્સમાં કાલ સવાર માટે બધાને ગુડ મોર્નિંગ મારા વાલા. તો કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી આઈટમો સાથે, નવી જગ્યાઓ સાથે, કંઈક જાહું તો. ત્યાં સુધી બાય.